બધા જ દેવતાઓ ભેગા મળી અને ભગવાન બ્રહ્મદેવ પાસે ગયા. ધ્યાનથી સાંભળો. અને પૂછ્યું કે આ શિવ કોણ છે? શિવનો જન્મ કોના ખોળે થયો છે? એના માતા પિતા કોણ? બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું કે સાંભળો કે હા, આ શિવ કોણ છે, એનો જન્મ ક્યારે થયો એની મને ખબર નથી. આ પ્રશ્ન આપણે વિષ્ણુને પૂછીએ. નારાયણ, બધા લોકો નારાયણ પાસે આવ્યા અને પૂછે છે કે આ શિવ કોણ છે, એનો જન્મ ક્યારે થયો, એના માતા પિતા કોણ? નારાયણે જવાબ આપતા કીધું કે ભાઈ, મને આ વાતનો ખ્યાલ નથી, કારણ કે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, આ તો અનંત અનંતની યાત્રા છે. હું નહોતો ત્યારે પણ શિવ હતા, હું છું ત્યારે પણ શિવ છે, અને હું નહીં હોઉં તો પણ શિવ હશે હશે ને. તો કહે આ વાતની કોને ખબર હોય કે શિવ કોણ છે? બ્રહ્મા અને વિષ્ણુએ કહ્યું કે અમને ખબર નથી, તો હવે ક્યાં જવું, કોને પૂછવું? વિષ્ણુ ભગવાને કીધું કે એક કામ કરીએ, આપણે નંદીને પૂછીએ, જે નંદી ચોવીસે કલાક શિવની હારે જ રહે છે, એને આ બધી ખબર હશે. અંગત માણસ હોય એને રહસ્ય ખબર હોય. અંગત માણસમાં નંદી છે, એટલે નંદી પાસે જવાનો નિર્ણય કર્યો. તેત્રીસ કોટી દેવતાઓ ભેગા થઈ, બધા દેવતાઓ ભેગા થઈ અને આવ્યા છે કૈલાસ શિખર ઉપર. હે ભોલે ભગવાન ના નંદી, અમને એ કહો કે શિવ કોણ છે, એનો જન્મ ક્યારે થયો હતો, કેવી રીતે થયો, કયા કુળ કુટુંબ, એના માતા પિતા કોણ? નંદીએ દેવતાઓને જવાબ આપતા કીધું કે સાંભળો, હા, હું આટલા વર્ષોથી એમની સાથે રહું છું, પણ મને પણ ખબર નથી કે શિવ કોણ છે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. નંદીએ પણ અસમર્થતા વ્યક્ત કરી દે, કહી દીધું કે શિવના જન્મની મને ખબર ન હોય. હું નહોતો ત્યારે પણ શિવ હતા, હું છું તો પણ શિવજી છે, અને હું નહીં હોઉં તો શિવ તો હશે હશે ને હશે. શિવ તો અનંત છે, મને ખબર નથી કે ક્યારે પ્રગટ થયા, શા માટે.
કહ્યું, આ વાતનું કોને ખબર હોઈ શકે? આ વાતની જાણકારી કોની પાસે હોઈ શકે? આ કથા કોને ખબર હોય કે શિવ પ્રગટ ક્યારે થયા? નંદીએ માથું ધૂણાવતા કહી દીધું, આ વાતની કોઈને ખબર ન હોઈ શકે, પણ એક વ્યક્તિને ખબર હોઈ શકે એવી વ્યક્તિ છે, એ છે સ્વયં શિવજી. એને જ ખબર હોય કે ક્યારે. સ્વયં શિવને પૂછીએ. બધા જ લોકો ભેગા મળી અને આવ્યા છે ભગવાન શિવની પાસે. ભગવાન શિવ પાસે આવી અને ભગવાન શિવને પ્રાર્થના કરી, હે ભગવાન ભોળાનાથ, તમે બતાવો કે તમારો જન્મ ક્યારે થયો, તમે ક્યારે આવ્યા, તમે કોણ છો? ભગવાન શિવજી મુસ્કાય છે, હસવા લાગ્યા, હસતા હસતા કહે છે, આવો પ્રશ્ન પહેલી વાર આવ્યો મારી પાસે, હું કોણ છું? હે દેવતાઓ, તમારે જાણવું હોય હું કોણ છું તો ચલો હું તમને એ વાતનો ખ્યાલ આપું. ભગવાન શિવજીના પ્રાગટ્યની કથા ભગવાન શિવજી જ કરી શકે સાહેબ, બીજું કંઈ કોઈ કરી જ ન શકે ને. આ કથા શિવ સિવાય કોઈ કહી ન શકે એવી દિવ્ય કથા. અને એ વખતે ભગવાન શિવજી પોતાના પ્રાગટ્યની કથા રજૂ કરે છે. વેદશાસ્ત્રોમાં સર્વશાસ્ત્ર સંમત આ બધી વાતો. ભગવાન શિવજી કહે છે, સાંભળો, આ જગતમાં પહેલા વહેલા કંઈ નહોતું. જગતમાં પહેલા કંઈ નહોતું. સૂર્ય નહોતો, ચંદ્ર ન હતો, દેવતાઓ નહોતા, પૃથ્વી નહોતી, કોઈ ગ્રહ નક્ષત્ર તારા આદિ કંઈ નહોતું, પવન નહોતું, પાણી ન હતું, આકાશ ન હતું. જળ ક્યાંથી હોય? ભૂમિ પણ ન હતી, સૂર્ય ચંદ્ર પ્રકાશ આદિ કાંઈ ન હતું. હવે તમે વિચાર કરો, અહીં બેઠા છો બધા, આ કંઈ ન હોય તો શું હોય? આ બધું કાંઈ ન હોય તો શું હોય? સૂર્ય ન હોય તો શું હોય? સૂર્ય ન હોય તો શું હોય? અંધકાર. શું હોય? બહુત અચ્છે ઇન્દિરાબેન, ધન્યવાદ. તો સાંભળો, પેલા મહામંત્ર થયો. શું થયું? આ સર્વ પહેલા દુનિયામાં શું પ્રગટ થયું? તો કે એક ભયંકર કડાકો થયો. સૂર્ય ચંદ્ર અંધારું હતું, ચારે બાજુ મહાતમ બિરાજતું હતું, મહા અંધકાર, મહાકાળ. અને એ વખતે એક ભયંકર અવાજ થયો અને અવાજની અંદરથી થયું ઓમ ઓમ.
ઓમકાર પ્રગટ થયો. પહેલા પહેલા આ દુનિયામાં અવાજ થયો અને એ શબ્દ હતો, એ શબ્દ નહીં, એ મહામંત્ર હતો. એ મહામંત્ર નહીં, એ નાદ હતો. શું હતું? નાદ હતો. એ નાદ નહીં, ગર્જના હતી ભગવાન શિવની. અને ઓમ શબ્દ નું પ્રાગટ્ય થયું. ચારે બાજુ પ્રકાશ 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 થવા લાગ્યો. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના. ઓમ એક ભયંકર અવાજ થયો અને એમાંથી ઓમકાર નો નાદ સંભળાયો અને એની અંદરથી પ્રકાશ થયો, એની અંદરથી પ્રકાશ થયો. પહેલા અવાજ થયો અને પછી પ્રકાશ થયો. આપણો અનુભવ છે, પહેલા પ્રકાશ થાય ને પછી અવાજ આવે. વીજળી થાય ત્યારે પહેલા શું થાય? પહેલા પ્રકાશ થાય ને પછી અવાજ આવે ને, નિયમ છે. પણ આપણા ધર્મશાસ્ત્રમાં કહે છે નહીં, નાદ પહેલા, અવાજ પહેલા છે. અવાજ એ મૂળ છે. એ પણ વૈજ્ઞાનિકો સાબિત કરશે. હવે હવે બધું આ બધું સાબિત થઈ રહ્યું છે. પહેલા અવાજ, અને અવાજ એ જ મૂળ છે. એ ઓમકારનો નાદ થયો અને એના અંદરથી પ્રકાશ થયો. એ જે પ્રકાશ થયો એ શક્તિરૂપી પ્રગટ થયા, જે અઢાર ભુજામાં જગદંબા હતા. હર હર. એ ઓમકાર એ જ શિવ, ઓમકાર એ જ શિવ. અને જે પ્રકાશ થયો એ જ આદ્ય શક્તિમાં જગદંબા પ્રકાશ થયો. અને બંને જણાએ ભેગા થઈ અને નાદ અને પ્રકૃતિ સ્વરૂપમાં ભવાની તેજોમય સ્વરૂપ પ્રગટ થયા. એ બંને ભેગા થઈને ત્રણ પુરુષને જન્મ આપ્યો, જે ત્રણ પુરુષ હતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ પાંચે મળીને પ્રયાણ કર્યા. આ પાંચે મળી અને જગત રચનાનો સંકલ્પ કર્યો અને જગત રચનાનો સંકલ્પ કર્યો અને પાંચે જણાએ પ્રયાણ કરતા જગતની રચના માટે બ્રહ્માજીને સોંપણી કરવામાં આવી. પણ બ્રહ્માજીને અહંકાર આવ્યો. એકવાર નારાયણ સૂતા હતા, ત્યાં જઈને પહોંચી ગયા અને નારાયણને કહેવા લાગ્યા કે સુઈ શું રહ્યા છો? પુરુષાર્થ હું કરું છું જગતની રચના માટે, શિવ પ્રગટ થાય, પ્રત્યક્ષ આવે એના માટે, તમે શું સૂઈ રહ્યા છો? નારાયણે કીધું કે હું સુતા સુતા પણ પુરુષાર્થ કરી રહ્યો છું અને હું મોટો છું એટલે આરામ કરું, તમે કામ કરો. બ્રહ્માજી કીધું મોટો તો હું છું, હું આખે દુનિયાનો બાપ છું. બ્રહ્મા એટલે બાપ કહેવાય. નારાયણે કીધું શાંતિ રાખો, તમે મારી નાભીમાંથી પ્રગટ થયા એક અર્થમાં તો તમે મારા પુત્ર થયા, તમે બાપ ન કહેવા, બાપ તો હું કહેવા, મોટો તો હું કહેવા. હવે આવું સાંભળીને બ્રહ્માજીને ક્રોધ થવા લાગ્યો કે આખા જગતની રચના કરનારો હું ને તું મને એમ કહે? અને બંને વચ્ચે વાદ વિવાદ વધ્યો. વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે બંને વચ્ચે વાદ વિવાદ થયો. વિષ્ણુ ભગવાન અને બંને વચ્ચે યુદ્ધ છેડાઈ ગયું.
બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે યુદ્ધ છેડાઈ ગયું. અંતે બંને જણા ભયંકર અસ્ત્ર શસ્ત્ર સાથે ઊભા થઈ ગયા. દેવતાઓ પણ આગા પાછા થવા લાગ્યા. બ્રહ્માંડમાં ખળભળાટ મચી ગયો. બંને વચ્ચે યુદ્ધ છેડાઈ ગયું. બ્રહ્માસ્ત્ર છોડો બ્રહ્માજીએ, આખા જગતનો વિનાશ કરી નાખ્યો એવું ભયંકર શક્તિશાળી બ્રહ્માસ્ત્ર છૂટી ગયું. હવે આખા જગતનો વિનાશ થાય એ પહેલા ભગવાન શિવજીએ વિચાર કર્યો કે મારે જવું પડશે, પ્રત્યક્ષ પ્રગટ થવું પડશે. અને બ્રહ્મા અને વિષ્ણુના ઝઘડાની વચ્ચે ભગવાન શિવજી એ વખતે અગ્નિમય, જ્યોતિર્મય, પ્રકાશમય પ્રગટ થઈ ગયા, સ્તંભ તરીકે પ્રગટ થયા. બોલ કાશી વિશ્વનાથ Mahadev કી, બોલ કાશી વિશ્વનાથ Mahadev કી. સ્તંભ તરીકે એક અગ્નિનો થાંભલો પ્રગટ થયો હોય, પણ જેવા પ્રગટ થયા એ જ સમયે બ્રહ્માના અસ્ત્રો શસ્ત્રો અને બ્રહ્માની શક્તિ ખેંચાઈ ગઈ, વિષ્ણુની શક્તિ પણ ખેંચાઈ ગઈ. બંને જણા શક્તિહીન થઈ ગયા. જે યુદ્ધ કરતા હતા એ શાંત થઈ ગયા, બંને શાંત થઈ ગયા. જોવા લાગ્યા કે આ કોણ છે? અગ્નિસ્તંભને જોઈ અને બંને ભગવાનને પ્રાર્થના કરી, તમે કોણ છો? તમે કોણ છો? તમે ક્યાંથી આવ્યા? અને એ વખતે ભગવાન એમાંથી પ્રગટ થયા, પ્રત્યક્ષ ભગવાન પ્રગટ થઈ અને કહેવા લાગ્યા કે સાંભળો, હું કોણ છું? શિવોહમ શિવોહમ. હે વિષ્ણુ, આ જગતનો આધાર સ્વરૂપ સ્તંભ કહેવાશે, આધાર સ્તંભ કહેવાશે અને મારું નામ શિવ તરીકે પ્રસિદ્ધ. ભગવાનનું મૂળ નામ છે શિવ. શું નામ છે? શિવ એટલે જ કલ્યાણ. જગતના કલ્યાણ માટે જ હું પૃથ્વી પર કાયમ માટે રહીશ, જગતમાં કાયમ માટે રહીશ. મારું નામ શિવ છે. શિવ એટલે જ કલ્યાણ. ભગવાનનું મૂળ નામ છે શિવ. બ્રહ્મા, વિષ્ણુ ભગવાન શિવજીના સ્તંભ સ્વરૂપને જોઈ પ્રાર્થના કરી. ભગવાન શિવજી જટાજૂટ પ્રગટ થયા. ભગવાન શિવજી એકલા નથી, શિવની હારે શક્તિ છે. માં આદ્ય શક્તિ જગદંબા પ્રગટ થયા. દેવતાઓ આનંદિત થયા, એટલા આનંદિત થયા, બ્રહ્મા વિષ્ણુ આદિ દેવતાઓ એટલા આનંદિત થયા કે જે સ્થાનમાં ભગવાન પ્રગટ થયા હતા એ વનનું નામ રાખવામાં આવ્યું આનંદ વન. એ આનંદ વન એટલે બીજું કંઈ નહીં, આજનું કાશી. આજે જે કાશી આપણે કહીએ છીએ ને, બનારસ, એનું નામ છે આનંદવન.